ગતરોજ તમે રાજ્યના નાયબ મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો હતો અને ત્યારબાદ મોડી સાંજે તમે એક અરજી પણ કરેલી છે ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકે. કયા મામલે અરજી કરી છે અને શું આખી હકીકત હતી?
એમાં વાત એવી છે કે અમે ગઈકાલે સવારે એક મેલ કર્યો નાયબ મુખ્યમંત્રીશ્રીને.
હમ.
એ મેલ એ પ્રકારનો કર્યો કે નાયબ મુખ્યમંત્રીએ જ્યારે ગોંડલની મુલાકાત લીધી ને રમણનાથ રમણનાથ ધામ મંદિરના દર્શને ગયા હતા,
હમ.
ત્યારે રમેશભાઈ ધડુકે આ બધા લોકોની સાથે એમની મુલાકાત કરાવી, ઓળખાણ અપાઈ
હમ. હમ.
અને એમના મૂળ જે આ લાલો છે બિલિયાળાનો સરપંચ, એની પણ સ્પેશિયલ ઓળખાણ કરાવી અને harsh sanghvi એનો વાહો થાબડો.
હમ. હમ.
એટલે harsh sanghvi એમને ઓળખતા ન હોય એ સ્વાભાવિક છે,
હમ.
પણ રમેશભાઈ ધડુક ઓળખતા હોય ને રમેશભાઈ ધડુકે સમજવું જોઈએ કે આવા લોકોની સાથે એમની મુલાકાત ન કરાવવી જોઈએ, કારણ કે પાછળ રાજકોટ એસપી ઉભા હતા અને પોલીસનું મોરલ તોડવાનો આ પ્રયત્ન હતો.
હમ. હમ.
અને એ મુલાકાત કરાવી અને બે દિવસ પછી જ આ તપાસ ચાલુ થઈ.
હમ.
અને એ તપાસમાં આ બધા લોકોને બોલાવ્યા જે લોકો રમનાથ ધામ મંદિરમાં harsh sanghvi ને આવકારવા થઈ ઉભા રમેશભાઈ ધડુકે ઉભા રાખ્યા હતા.
હમ.
એ પત્ર છે ને મેં પેલા મેલ કર્યો અને પછી મેં પ્રેસમાં આપ્યો.
હમ. હમ.
એ રિપોર્ટરો, પ્રેસ રિપોર્ટરો એ સોશિયલ મીડિયામાં મોકલો મૂક્યો હોય અને એ વાંચ્યા પછી ચાર ને પાંચ મિનિટે આ લાલાનો મને ફોન આવેલો.
હમ. હમ.
લાલા સાથે મારે એવા કોઈ સંબંધો નથી કે મારે કોઈ ફોન નો કે વાત કરવાનો પણ વ્યવહાર નથી.
હમ.
એમ છતાં એને મને ફોન કરીને કીધું કે તમે આવો પત્ર શું છે?
હમ.
મેં જાણ છે પોલીસને જે જાણ કરતો કે ભાઈ આ માણસ છે એ ભવિષ્યમાં મારા પિતાશ્રી ઉપર જે લોકોએ હુમલો કર્યો કર્યો તો એના દીકરા અને એની સાથે આ બધા લોકો જોડાયેલા છે અને એ લોકો ગણેશના સાગરીતો છે.
હમ.
એટલે આ નોંધ કરજો ખાલી, મારે આવા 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 લોકો સામે ફરિયાદ કરવાની જ ન હોય ને એવા લોકો ધમકી આપે તો એનાથી કોઈ ગભરાવાનું ન હોય, પણ પોલીસને ખાલી મેં જાણ કરતો પત્ર લખ્યો છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે આ મારી ફરિયાદ મારે નથી કરવી.
હમ. હમ. હમ.
એવી ધમકી એવા દીએ એનું કઈ ધ્યાન ન લેવાનું હોય, એની કોઈ હેસિયત નથી કે ધમકી આપી શકે.
હમ.